ટ્રેલર વેચવાનું છે, મોટા ટ્રેક્ટરનું full heavy one owner trailer સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે. ટોટલ માહિતી તમને આપી દઈશ. જયરાજભાઈને વેચવાનું છે અને વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક તેમનો કોન્ટેક કરજો. વિડીયો પૂરો જોવાનો છે જેથી ટ્રેલરની તમને બધી માહિતી મળી રહે. વિડીયો તમને સારો લાગે લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેલર વેચવાનું છે, જયરાજભાઈ ઓનર છે. ટ્રેલર સો ફૂટનું જોવા મળશે, બે હજાર અને આઠના મોડેલનું છે અને વન ઓનર છે. એક જ માલિકે ચલાવ્યું, ઘર ઘરા વન ઓનર ટ્રેલર. શુભ લક્ષ્મીની બનાવટ જોવા મળશે અને ટ્રોલીનો વજન ચૌદસો પચાસ કિલો છે. ટ્રેલરની અંદર ક્યાંય પણ સડો નથી, ફૂલ હેવી ટ્રેલર. તળિયું ચોખ્ખું, સાઈડું પતરા સારા, કંપની કલરમાં જ આખું ટ્રેલર છે, વન ઓનર છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર જોઈ ચેક કરી કન્ડિશન ત્યારબાદ પણ લઈ શકો છો. જયરાજભાઈનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો. ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ટ્રેલરના ટાયર એમઆરએફ કંપનીના છે, નેવું ટકા જેવા, એટલે કે નવા ટાયર જોવા મળશે. બે હજાર આઠનું મોડેલ, સો ફૂટનું વન ઓનર ટ્રેલર, કિંમત એક લાખ અને પંદર હજાર રાખવામાં આવી છે. એક લાખ પંદર હજાર કિંમત ફિક્સ છે, ફાઇનલ કિંમત છે. આ કિંમતમાં જો તમારે ટ્રેલર લેવું હોય તો જ કોલ કરવાનો, કિંમતમાં ફેરફાર નહીં થાય. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું સાત પંચાણું વાળા નંબર છે જયરાજભાઈના છે, કોલ કરી ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.